નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પ્રોફેસર ડોક્ટર BC Rathod સાહેબને ફરીને જોડ્યા છે અને ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એના કબર્ડમાં એટલા બધા હાડપિંજર છે, એના કબર્ડની અંદર એટલા બધા હાડપિંજર છે કે રોજે રોજ આપણે ડિબેટ કરીએ તો પણ એ છે ને ખૂટે એમ નથી. મને લાગે છે કે માત્ર સ્પર્ધકો જે છે, કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટેના જે ઉમેદવારો છે, એ ઉમેદવારોએ જ આમાં જાગવાની જરૂર નથી, પ્રત્યેક સમાજે જાગવાની જરૂર છે એવું હું તો કહું છું. અને એટલા માટે જ આપણે છે ને આ એપિસોડ કરીએ છીએ. આપણે શરૂઆત કરી, રાઠોડ સાહેબનો ઇન્ટરવ્યુ કર્યો, પછી હરિભાઈ ચૌધરીનો ઇન્ટરવ્યુ કર્યો, ફરી પાછા રાઠોડ સાહેબનો ઇન્ટરવ્યુ કર્યો ને આપણે એ પરંપરા ચાલુ રાખવાના છીએ. બીજા લોકોનો પણ ઇન્ટરવ્યુ આપણે કરીશું. આપણે પ્રત્યેક સમાજના પ્રતિનિધિઓના ઇન્ટરવ્યુ કરવાના છીએ. અને GPSCમાં જે કારોબાર ચાલી રહ્યો છે એ કારોબાર, હું એને જેને કહું છું કે એના કબાટમાં એટલા બધા હાડપિંજર છે કે હસમુખ પટેલ પોલીસ ઓફિસર તરીકે તો મને લાગે છે એમને લાજ આવવી જોઈએ કે એ જ્યારે સંનિષ્ઠ પોલીસ ઓફિસર તરીકે એમની ખ્યાતિ હતી અને છતાં GPSCમાં આ બધા ગોટાળા ચાલી રહ્યા છે અને એટલા બધા ગોટાળાઓની યાદી આવી રહી છે. આપણા દર્શકો પણ આપણને જણાવી રહ્યા છે, સંખ્યાબંધ ઉમેદવારો જેમને અન્યાય થયો છે એ લોકો આપણને લખી રહ્યા છે. મને લાગે છે કે એમાં પ્રત્યેક સમાજના લોકોને અન્યાય થઈ રહ્યો છે, તેજસ્વી જે ઉમેદવારો છે એમને અન્યાય થઈ રહ્યો છે અને આપણી ફરજ છે કે આપણે લોકોને જગાડવાના છે. આપણને સંનિષ્ઠ અને તેજસ્વી સરકારી અધિકારીઓ મળે એટલી આપણી અપેક્ષા છે, જેથી પ્રજાનું કામ થઈ શકે. આપણી બીજી કોઈ અપેક્ષા નથી. આપણા કોઈ સગાવાલાઓને આપણે GPSCમાં એ એક્ઝામ ક્રેક કરે એવું આપણે ઈચ્છતા પણ નથી, પણ એ એમની ક્ષમતાને ધોરણે એ ક્રેક કરે એવું આપણે ઈચ્છીએ છીએ ને એને માટે જે કંઈ મદદ કરવાની હશે એ આપણે કરવાના છીએ, આપણે અવાજ ઉઠાવવાના છીએ. તો રાઠોડ સાહેબ, મને લાગે છે કે હવે તો માહોલ બંધાયો છે ગુજરાતમાં. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની સામે મને લાગે છે કે હવે તો માત્ર ઉમેદવારો જ નહીં, આપણને તો એમના વડીલો પણ જણાવી રહ્યા છે અને મને લાગે છે સમાજ જાગતો થાય એ ખૂબ જરૂરી છે.
બરાબર છે.
તમારી પાસે પણ ઢગલાબંધ વિગતો આવી રહી છે અને ખાસ કરીને જે ઇન્ટરવ્યુમાં અન્યાય થઈ રહ્યો છે એનાથી આપણે શરૂઆત કરીએ અને પછી છે ને બીજા મુદ્દાઓ લઈએ.
રાઠોડ સાહેબ.
હા, નમસ્કાર સાહેબ. બીસી રાઠોડનો દીકરો સરકારી નોકરી નહીં લાગે તો એ છોકરો ભૂખે મરવાનો નથી, પણ અડધી રાતે શિયાળાની કડકડતી ઠંડીમાં પાવડો લઈને ખેતરમાં મહેનત કરનાર દીકરાને એ લાયક હોય અને છતાં એને જો અન્યાય થતો હોય તો એ મોટું આબ તૂટી પડવાનું છે. હવે જે પ્રકારે થઈ રહ્યું છે એ જોતા આપણને આઘાત લાગે કે આખો દિવસ આખા ગુજરાતમાંથી અન્યાય થયેલા વિદ્યાર્થીઓના અપડેટ્સ મારી પાસે આવતા રહે છે. એ જોઈએ પહેલા આપણો થોડો ઘટનાક્રમ જોઈ લઈએ કે કેટલાક જે સ્થાપિત હિતો છે એ હજુ GPSCનો મહિમા મંડળ કરી રહ્યા છે. પહેલી બાબત તો એ વસ્તુ લોજિકલી એ ખોટી છે કે તર્કશાસ્ત્રમાં તર્કદોષો નામનું એક ચેપ્ટર આવે છે કે મિસ્ટર એક્સની વાત તો સાચી હોય જ નહીં, કારણ કે દારૂડિયો છે. મિસ્ટર વાયની વાત ખોટી હોય નહીં, એ તો સંત પુરુષ છે. તર્કશાસ્ત્ર આને તર્કદોષ ગણે છે કે તમે મહિમા મંડળ કરીને એવું એક વાતાવરણ ઊભું કરો છો કે GPSCમાં તો કોઈ ગોટાળો જ ના થાય, GPSCમાં કોઈ ભૂલો જ ના થાય, ક્યારે એની સામે ફરિયાદ ના થાય, એવું જે મીડિયામાં વાત થઈ રહી છે એ બિલકુલ ખોટું છે. ટૂંકમાં હું તમને આંકડા આપું કે 2016થી 2022 સુધી GPSCની સામે 470 જેટલી ફરિયાદો થઈ છે અને એ ફરિયાદ પેટે 1,51,000 એ આ હા સોરી 1,51,73,944 વકીલોને ફી ચૂકવાઈ છે.
1 કરોડ,
આ એક ઘટના છે. બીજી બાબત,
આ 1 કરોડ કરતા સાહેબ વધારે ફી ચૂકવાઈ છે, પ્રજાના ટેક્સના પૈસામાંથી જાય છે.
હા, હવે બીજું કે GPSCની જે 20 પરીક્ષાઓ છે એ 20 પરીક્ષાઓમાં 280 જેટલા વિકલ્પો સુધારવામાં આવ્યા છે. એટલે સરેરાશ ગણો તો એક પેપરમાં 14 જેટલા વિકલ્પો સુધારવાના થયા. હવે આમણે કમાણીનો ધંધો શરૂ કરી દીધો છે કે ભૂલ દીઠ વિદ્યાર્થી પાસેથી 100 રૂપિયા લેવાના. હવે ધારો કે એક વિદ્યાર્થી 8-10 8-10 ભૂલો વિશે જો એ રજૂઆત કરે તો કેટલો મોટો ખર્ચ થાય. એમાંથી 107 સવાલો ખોટા એમને જાહેર કરવા પડ્યા છે અને 173 જેટલા છે એની આન્સર કી એમને રદ કરવી પડી છે. હસમુખ પટેલ સાહેબ આવ્યા પછીની જે આપણે વાત કરીએ તો અત્યારે જે લોકો ચર્ચા કરે છે કે 19/3/2025નું જે રિઝલ્ટ આવ્યું એમાં ગોટાળા થયા છે, પણ એ સિવાય બીજી 4 પરીક્ષાઓ જે એમની અધ્યક્ષતામાં એના ઇન્ટરવ્યુ થયા એમાં ગોટાળા બહાર આવ્યા છે. એમાંની એક છે આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ 2, ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારી વર્ગ 2, ડ્રગ ઇન્સ્પેક્ટર તો હમણાં જ એમણે બંધ રાખ્યું અને આર્કિયોલોજીકલ એન્જિનિયર વર્ગ 2ની જે પરીક્ષા છે એ પરીક્ષામાં પણ ઇન્ટરવ્યુના ગોટાળા થયા છે. અવારનવાર આપણે એના વિશે કહેતા રહીએ છીએ કે જે દલીલ કરવામાં આવે છે કે હસમુખ પટેલ સાહેબ દૂધે ધોયેલા છે અને કોઈ આક્ષેપ નથી, એ બિલકુલ ખોટું છે. બીજી બાબત એ છે કે આમની જે માનસિકતા છે એ એસસી, એસટી, ઓબીસી વિરોધી છે. એનો મને પહેલવહેલો અહેસાસ માર્ચ 2024માં થયો હતો, એક વર્ષ પહેલા. અને પોલીસ અને પીએસઆઈની ભરતીમાં જ્યારે દોડના માર્ક્સ એમને કાઢી નાખ્યા ત્યારે ખૂબ મોટો ઉહાપોહ થયો હતો. અમે પણ રજૂઆત કરી હતી, પણ એ વાત એમણે સ્વીકારી નહીં. બસ સ્ટેશને એક ચોર કોઈક બેનનો દોરો તોડીને ભાગી જાય છે અને બે પોલીસવાળા ત્યાં ઊભા છે, તો એમાંથી કોણ કામમાં આવશે? જેને 27નું વર્ગ આવડે છે એ કે જે ઝડપી દોડે છે તે? જે ઝડપી દોડે છે એ જ કામમાં આવશે. એટલે આખું સિલેબસ પણ એ પ્રકારનો એમણે કર્યો છે. બીજી બાબત એ છે કે માત્ર જીપીએસસી નહીં પણ પરીક્ષા લેતી જે તમામ એજન્સીઓ છે એ એજન્સીઓનું માઇન્ડસેટ પણ આવું છે કે કચડાયેલો વર્ગ નોકરીમાંથી બહાર રહે એ માટેના સિલેબસ એ પ્રકારનું એ ઘડવામાં આવે છે. એસસી, એસટી, ઓબીસી અને ગામડાના તમામ ગરીબ વર્ગ, એ પછી ઓપનમાં આવતા કે ગમે તે, એમના નુકસાન થાય એવા નિર્ણયો લીધા છે. ગુજરાત સરકારનું જ પુસ્તક છે સામાજિક આર્થિક સમીક્ષા 2023-24, પાના નંબર S94 ઉપર આંકડા આપ્યા છે કે માર્ચ 2023માં આર્ટ્સ કોમર્સ રાખનાર વિદ્યાર્થીઓ છે એ 81.27% છે અને સાયન્સ રાખનારા 18.73 છે. 2024-25નું સામાજિક આર્થિક સમસ્યાનું ગુજરાત સરકારનું જ પુસ્તક છે, પાના નંબર S79 ઉપર, તો એમાં આર્ટ્સ કોમર્સ રાખનાર વિદ્યાર્થીઓની સંખ્યા 73% છે અને સાયન્સ રાખનાર વિદ્યાર્થીઓની સંખ્યા 22.70% છે. એટલે કે આર્ટ્સ કોમર્સ રાખનારની સંખ્યા 80% છે, પણ ગુજરાતની તમામ પરીક્ષાઓમાં આમણે મેથ્સ રિઝનિંગનું વેટેજ વધારી દીધું છે, જેથી કરીને 80% વિદ્યાર્થીઓને નુકસાન થાય. આ અંગે પણ વિદ્યાર્થીઓએ ખૂબ જ વિરોધ ઉઠાવ્યો છે, પણ બહેરા કાને છે, કોઈ વાત એમને સાંભળ્યું નથી. આટલો એક અપડેટ હતો. પછી આપણે જે 50%,
આના સંદર્ભમાં હું આજે છે ને GPSC ની વેબસાઇટ જોઈ રહ્યો હતો રાઠોડ સાહેબ, અને મારે છે ને કોઈ પણ કોમેન્ટ કર્યા વિના આપણા દર્શકો પોતપોતાની મેળે છે ને નિર્ણય કરી શકે એમ છે, એટલે હું થોડાક નામો વાંચી જાઉં છું.
હા બરાબર છે, બરાબર છે,
એમાં ચેરમેન છે હસમુખ પટેલ, IPS retired.
એમાં બીજા મેમ્બર છે Shrimati Asha P Shah, IAS retired. ત્રીજા મેમ્બર છે Surendra K Patel, chief engineer retired. અને ત્યાં 4 જગ્યાઓ ખાલી છે, એની અંદર એક પણ ઓબીસી, એસસી કે એસટી નથી. આ છે ને બહુ ક્લિયર છે ભાઈ. આ શાના માટે જગ્યાઓ ખાલી રાખી છે? હસમુખ પટેલ કઈ ભલામણ કરવાની છે, શું કરવાનું છે મને ખબર નથી. એના અધિકારીઓના નામો થોડાક વાંચી જાઉં છું. Kunjal H Pathak in charge secretary છે, આમ તો જોઈન્ટ સેક્રેટરી છે પણ એક ઇન્ચાર્જ સેક્રેટરી તરીકે છે. Gaurav R Pandya, AM Kansagra, Kanan Pandya, Dharmendrasinh Chauhan, Kunal Upadhyay, Prasun R Patel, Shubham Bhakar, Khushbu Gandhi, Asmita Mehta, Arvind Vora, Khyati Galiya, Harshil Mehta, Mamta Shah, Vandana Patel, Phuldeep Patel, AS Joshi. આમાં બધા સમજી શકે એમ છે, મારે બીજી કોઈ કોમેન્ટ કરવી નથી. આમાં એક મુસ્લિમ છે નસીમ મોદાન, હું કદાચ ઉચ્ચારમાં ભૂલ કરતો હું, અને એક છે મિસ્ત્રી છે MR મિસ્ત્રી, પણ એ તો અકાઉન્ટ્સ ઓફિસર છે. પેલા બેન છે જોઈન્ટ સેક્રેટરી છે, એમાં આરટીઆઈ વિભાગ એમને આપ્યો છે આમ તો, એટલે એમને શાના માટેની જવાબદારી આપી છે, બાકીનાને શું જવાબદારી આપી છે એ લોકો સમજી શકે એમ છે. મને લાગે છે કે આ ઓફિશિયલી હસમુખ પટેલની વેબસાઇટ ઉપરથી મેં આજે પ્રિન્ટ લીધી છે અને એની અંદર આ બધા નામો છે, એટલે એ નામો શું સૂચવે છે, સરકારની શું નીતિ છે એ પણ એમાં સ્પષ્ટ થાય છે એવું મને લાગે છે. રાઠોડ સાહેબ.
હવે આપણે આજે જે મુદ્દો ખાસ તો આપણે ધ્યાનમાં જે લેવાનો છે એ મુદ્દો જે 50%નું જે વેટેજવાળા જે ઇન્ટરવ્યુ છે એમાં તો બહુ જ ગોટાળા થાય છે આના કરતાં વધારે, કારણ કે એમાં લિમિટેડ સંખ્યામાં જગ્યાઓ હોય છે અને લિમિટેડ સંખ્યામાં ઉમેદવારો હોય છે. એટલે આ જે ભરતી થાય છે એમાં જે ગોટાળા થાય છે જલ્દી બહાર આવતા નથી. તમારે સિવાય કે એનું જે રિઝલ્ટ શીટ છે તમે બહાર કાઢો અને પછી અભ્યાસ કરો તો જ તમને ખ્યાલ આવે, બાકી તમને ખ્યાલ ના આવે. હવે આપણા દર્શક મિત્રોને હું થોડુંક સમજાવીશ કે 50% ઇન્ટરવ્યુનું વેટેજ એટલે શું.
તો જે ટેકનિકલ પ્રોફેસરો છે, સરકારી કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસરો છે, તેમજ બીજી જે જગ્યાઓ જે 5-10 5-10 જગ્યાઓ જે ભરાતી હોય એવી ક્લાસ 1-2ની જે જગ્યાઓ છે, એ જગ્યાઓ માટે સરકાર 300 માર્ક્સની જે મીન્સ જીપીએસસી 300 માર્ક્સની પરીક્ષા લે છે અને 300 માર્ક્સની જે પરીક્ષા છે એ 300 માર્ક્સની પરીક્ષામાં વિદ્યાર્થીના જે માર્ક્સ આવ્યા હોય એને 6 એ ભાગી નાખે છે. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થીના 150 માર્ક્સ આવ્યા તો એને 6 એ ભાગી નાખે એટલે 25 થાય, રાઈટ? એટલે એનું 25 લેખિતનું પરફોર્મન્સ થાય અને સામે પછી ઇન્ટરવ્યુ લેવાય છે. ઇન્ટરવ્યુ 100 માર્ક્સનું થાય અને 100 માર્ક્સમાં એ જે માર્ક્સ આપે એને 2 ભાગી નાખવાના. દાખલા તરીકે કોઈને આ જ વિદ્યાર્થીને 40 માર્ક્સ આપ્યા છે તો એના એ 20 માર્ક્સ ગણાશે, એટલે 25 લેખિત અને 20 ઇન્ટરવ્યુના એના માર્ક્સ થશે 45. પણ અહીંયા એક ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે અહીં બધી જ પરીક્ષાઓ જે યુપીએસસીની છે, બીજા રાજ્યોમાં લેવાય છે, એ બધી જ પરીક્ષાઓમાં લેખિત અને મૌખિક પરીક્ષાનું વેટેજ એક સરખું નથી. ગુજરાત એક એવું એક સ્ટેટ છે કે એનું વેટેજ એક સરખું છે કે 50% લેખિત અને 50% ઇન્ટરવ્યુ. હવે સાહેબ, આનું પરિણામ એ આવશે કે ધારો કે કોઈ વિદ્યાર્થીને 300માંથી 300 માર્ક્સ આવ્યા છતાંય વિદ્યાર્થીને નાપાસ કરવો હતો, ઇન્ટરવ્યુ કમિટી નાપાસ કરી શકે, એટલો બધો સ્કોપ છે, કારણ કે 50% એમની પાસે છે. એક આમથી સેજ આમ કરે એટલે એ વિદ્યાર્થી નાપાસ થાય. એટલે આ બહુ જ ભયંકર કહી શકાય એવી ઇન્ટરવ્યુની સિસ્ટમ છે, કારણ કે 300માંથી 300 લાવનાર વિદ્યાર્થીને પણ નાપાસ કરી શકાય એવો આખો સ્કોપ છે. બીજું, હું તમને પ્રોફેસરના જે ઇન્ટરવ્યુ છે એના વિશેની થોડીક વાત કરું કે એમાં મિનિમમ જે ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા છે રિટર્નનો એ 15%નો છે, કે 300માંથી 15% એટલે કે 45 માર્ક્સ લાવીને કોઈ વિદ્યાર્થી પાસ થયો હોય અને પછી ઇન્ટરવ્યુ કમિટીની મહેરબાની હોય તો એ વિદ્યાર્થી પાસ થઈ જાય અને 300 વાળો નાપાસ થાય એવું આમાંથી સ્પષ્ટ થઈ શકે છે. એટલે આખો લેખિતનો આખો છેદ ઉડી જાય એવી જે રાજ રમત છે એ અહીંયા ગોઠવેલી છે. એ કદાચ ગુજરાત સિવાય બીજા કોઈ રાજ્યમાં હશે નહીં. અને આ સંદર્ભમાં એ લોકો એમની મરજી મુજબ અર્થઘટન કરે છે.
આપણી પાસે વિદ્યાર્થીઓની ડિટેલ આવી છે કે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, પાંચેક જગ્યાઓ હતી ને પરીક્ષા આપી, એમાંથી 21 વિદ્યાર્થીઓને એ લોકોએ લેખિતના આધારે ત્યાં એમના પ્રમાણપત્રો ચકાસવા માટે બોલાવ્યા અને પ્રમાણપત્રો ચકાસ્યા પછી કેટલાક વિદ્યાર્થીઓને કહ્યું કે તમે ઇન્ટરવ્યુ માટે અપાત્ર ઠરો છો, પાત્ર ઠરતા નથી. હવે મારો સવાલ એ,
તો પહેલી પરીક્ષા કેમ લીધી? તો પહેલી પરીક્ષા કેમ લીધી?
હા, હું એ જ કહેવા માંગુ છું કે મોટાભાગની જે પરીક્ષાઓ જે ચાલે છે એમાં ફાઇનલ રિઝલ્ટ આવ્યા પછી એમાં 3 ગણા વિદ્યાર્થીઓને કે જે એમને ક્રાઇટેરિયા નક્કી કર્યો હોય એટલા વિદ્યાર્થીઓને વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે અને એમાંથી જેમના ઇન્ટરવ્યુ મીન્સ કે પ્રમાણપત્રોમાં કોઈ ખામી હોય, કોઈ ક્વેરી હોય, કોઈ ભૂલ હોય તો પછી એનું નામ રદ કરવામાં આવે છે.
જી
અહીંયા તો ઇન્ટરવ્યુ લીધા પહેલા નામ એમના રદ કરવામાં આવ્યા, આવી વિગત આવી છે. આવું બીજા ઇન્ટરવ્યુમાં પણ થતું હશે એવું આપણે માનીને ચાલવું પડે. આ વિદ્યાર્થીઓની લેખિત ફરિયાદ મારી પાસે આવે છે. હા,
સાહેબ, તમને જરા આશ્ચર્ય થશે અને આપણા દર્શકોને પણ આશ્ચર્ય થાય એવો એક મુદ્દો છે. મારા એક એમફિલના વિદ્યાર્થીનો ભાઈ, આદિવાસી ભાઈ, એ છે ને નાયબ મામલતદાર તરીકે મને લાગે છે કે એ છેલ્લે સુધી એ ત્યાંથી ક્લિયર કરી રહ્યો હતો, એટલે લેખિતમાં, ઇન્ટરવ્યુમાં જે કંઈ કહીએ. પછી બિરસા મુંડા ભવનમાંથી એક ક્વેરી આવી. એ કહે છે કે તમે પહેલું ધોરણ ભણ્યા નથી અને બીજા ધોરણમાં કઈ રીતે ગયા? પહેલું ધોરણ ભણ્યા નથી અને બીજા ધોરણમાં કઈ રીતે ગયા? એટલે પછી એને મને પૂછ્યું, મેં કીધું એક કામ કર, તું એફિડેવિટ કરી લે, પણ ધારો કે ન થાય તો પછી આપણે જેને અદાલતનો આશરો લેવાનો. પણ પછી મને લાગે છે પેલા અધિકારીને કે ઉપરી અધિકારીને કઈ અક્કલ આવી હશે, નહીં તો એ આદિવાસી છોકરો એ નાયબ મામલતદાર થાય એ ન થવા દેવો, એના માટે બિરસા મુંડા ભવન, જે બિરસા મુંડાના નામે ભવન જે ચાલે છે, ત્યાં બેઠેલા અધિકારીઓ પણ આવા ખેલ કરી રહ્યા છે. એટલે તમે જેમ કહો છો કે આ રીતે છે ને એમને નાપાસ કરવાની આખું ષડયંત્ર ચાલે છે.
વાત સાચી. સ્પર્ધામાંથી કાઢી મૂકવા માટે જ હમણાં જ એક તાજેતરની જ એક બીજી ઘટના છે કે જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જાહેરાત આવી છે અને 37 જગ્યાઓ છે.
જી
એમનું જે જાહેરનામું છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે 6 ગણાની મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. તો 6 ગણા એટલે 222 થાય, પણ એમને માત્ર 129ને જ બોલાવ્યા છે, રાઈટ? એટલે બાકીનાને તો સીધી રીતે જ અહીંયાથી એમને બાકાત કર્યા છે. કદાચ એવું બને કે 129માં એમના માનીતા આવી ગયા હોય, એવું પણ હોઈ શકે, કારણ કે એમને નક્કી કરેલું ધારાધોરણ છે એનો જ ભંગ કરી રહ્યા છે. એક સાહેબ 2013નો એક કેસ છે, આપને ગમશે સાંભળવો, કે 2013માં આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટરની 300 જેટલી જગ્યાઓની જાહેરાત આવી હતી, 300 જેટલી.
નહીં, જી જી જી.
હા, અને એમાં એમને એવી જાહેરાતમાં લખ્યું હતું કે લેખિતમાં 105 માર્ક્સ લાવશે, એટલે 35%, અને ઇન્ટરવ્યુ છે એ 30 માર્ક્સનું રહેશે. આ પ્રકારની એમને જાહેરાતમાં આપ્યું હતું. પણ થયું એ કે એમણે ચકાસે, હું સાહેબ એક બીજી સ્પષ્ટતા કરી લઉં કે આ જે ઇન્ટરવ્યુ છે એ ઇન્ટરવ્યુમાં ઇન્ટરવ્યુ પહેલાની ઓળખાણ થઈ જાય છે, ઇન્ટરવ્યુ લેતી વખતે ગોઠવણ થાય છે, અને ઇન્ટરવ્યુ પૂરું થયા પછી પેન્સિલથી ચેકચાક થતી હશે એવું આપણને કહેવામાં કશો વાંધો નથી, કારણ કે કમિટી બેસીને બધું નક્કી કરતું હોય છે કે આને કેટલા માર્ક્સ. એમની પાસે કોઈ એસઓપી નથી. GPSCના ઇન્ટરવ્યુમાં કઈ રીતે માર્ક્સ આપવા એની કોઈ એસઓપી નથી. ચર્ચા કરીને પછી નિર્ણય ઉપર આવે છે કે આપણે આ
નહીં, એટલે મને લાગે છે સામાન્ય પ્રથા એવી છે બધે પણ. આપણે ધારો કે વક્તૃત્વ સ્પર્ધાની વાત કરીએ કે બીજી વાત કરીએ, ત્રણ જજીસ હોય એ અલગ અલગ માર્ક્સ આપે અને એનો સરવાળો થાય અને એને ત્રણે ભાગીને એ માર્ક્સ મૂકવામાં આવતા હોય છે.
સરસ
અહીંયા તો હસમુખ પટેલ નક્કી કરે છે કે આટલા આપવા, એવી ફરિયાદો છે કે બાકીના.
વાત સાચી, વાત સાચી,
અને બીજું, હસમુખ પટેલે જેને બોલાવ્યા છે ઇન્ટરવ્યુ લેવા માટે, તો હસમુખ પટેલની એના પ્રભાવમાં છે.
વાત સાચી છે.
એનાથી આગળ વધીને મારે એક બીજી વાત આપને પૂછવી છે, આપના ધ્યાને આવ્યું જ હશે સાહેબ, આપણે છે ને સ્કૂલમાં યુનિફોર્મ હતો, આપણે સ્કૂલમાં યુનિફોર્મ રાખવાનો હતો.
હા,
મને એવું જાણવા મળ્યું કે GPSC માં ઇન્ટરવ્યુ આપવા જતી વખતે અમુક સંસ્થાઓના જે ઉમેદવારો હોય એમણે ખાસ પ્રકારનો યુનિફોર્મ પહેરીને જવાનું, એટલે છે ને એક એમને ખ્યાલ આવે કે આ અમુક સંસ્થાના ઉમેદવારો છે. આ વાત સાચી છે?
હા, એટલે મારી પાસે પણ લેખિતમાં આવ્યું છે, આપણે એની સત્યતા ચકાસી નથી, પણ લેખિતમાં વિદ્યાર્થીઓ તો કહ્યું છે કે અમુક સંસ્થામાંથી અમુક પ્રકાર, અમુક કલરના બ્લેઝર પહેરીને જવા, એવી વાત મારી પાસે આવી છે. હવે હું જે પેલા કેસની જે વાત કરતો 300 પબ્લિક પ્રોસિક્યુટરની, તો
જી જી. આજે આપણે એનો લઈએ અને પછી આજનો એપિસોડ પૂરો કરીએ, પણ પાછા આપણે છે ફરીને તો વાત કરીશું જ. આપણે તો એપિસોડ કર્યા કરવાના છીએ.
હા, એટલે એક મિનિટમાં આપણે પૂરું કરી દઈએ.
હા, પ્લીઝ પ્લીઝ. હા
હા, એટલે વાત એવી હતી કે 300 માર્ક્સનું લેખિત અને 30 માર્ક્સનું ઇન્ટરવ્યુ, પણ એમને લાગ્યું કે આપણા લોકો આમાં રહી જશે, એટલે પછી એમણે એવું કર્યું કે 30 માર્ક્સનું જે ઇન્ટરવ્યુ છે એમાંથી 10 માર્ક્સ તો ફરજિયાત લાવવાના, નહીંતર નપાસ.
પછી બન્યું એવું કે 189 લાવનારને એ લોકોએ 9 માર્ક્સ આપ્યા અને 114 વાળાને એ લોકોએ 10 ઉપર આપ્યા. આખો મામલો હાઈકોર્ટમાં ગયો, હાઈકોર્ટે એમને ધમકાવ્યા અને ઉમેદવારોની જીત થઈ. પણ પછી એ મામલો પાછો સુપ્રીમમાં ગયો અને સુપ્રીમમાં સાહેબ બધાની તાકાત, આર્થિક તાકાત એટલી હોતી નથી લડવાની, એટલે આખો મામલો ત્યાં પછી ગૂંચવાયેલો પડે છે.
ત્યાં લાખો રૂપિયાની ફી ચૂકવવી પડે છે, એટલે આપણે ન્યાય પણ બહુ મોંઘો થઈ ગયો છે.
વાત સાચી.
પણ મને લાગે છે કે આપણે લોકોને જગાડવાની વાત કરીએ છીએ. હું ઘણી વખતે કહું છું, મને એક બીજો પ્રશ્ન, મને જે ઓબીસી ના મિત્રો છે એ લોકોને કદાચ ન ગમે એવો પ્રશ્ન, અથવા તો બીજા લોકોને પણ, આવકની જે મર્યાદા છે, હું હરિભાઈ ચૌધરીને હંમેશા પૂછું છું કે હરિભાઈ મને એ કહો કે 8 લાખ રૂપિયા જો આવક મર્યાદા હોય, 8 લાખ રૂપિયાની વાર્ષિક આવક ધરાવનાર એ છે ને એને છે ને ઓબીસી રિઝર્વેશનનો લાભ મળતો હોય, તો મારા ગામની અંદર પેલા ગધેડા ઉપર માલ લાદીને જે ઓડ છે ને જે જાય છે, મજૂરી કરે છે, એના દીકરાનો કે દીકરીનો વારો ક્યારે આવશે?
હા,
કારણ કે 66,000 રૂપિયા મહિને જેનો પગાર હોય અથવા તો જેની આવક હોય, આ તો નોકરી કરનારાઓનો 66,000 રૂપિયાની વાત છે, બાકીના તો કોઈ પણ એમાં આવે છે.
આવે જ નહીં.
અમારે ચારુતર વિદ્યા મંડળમાં ડોક્ટર CL Patel જે ચેરમેન હતા એ કહેતા હતા કે EWS માં એટલે ગરીબ વિદ્યાર્થીઓ તરીકે, ડોક્ટર CL પટેલના શબ્દો હું રિપીટ કરું છું ને એમણે જાહેર ફોરા ઉપર કહ્યું છે કે 4 બંગડીવાળી ગાડી લઈને EWS માં એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન લેવા માટે આવે છે, અને એમાં છે ને સરકારી અધિકારીઓની મિલીભગત હોય છે, કાં તો એ નાણાં કટાવતા હોય, કાં બીજી વ્યવસ્થા હોય, એમના સગા સંબંધીઓની હોય, કાં મિનિસ્ટરોના કોઈ રેફરન્સીસ હોય, આવું બની શકે. એટલે મને લાગે છે કે EWS, હું તો બધા જ વિદ્યાર્થીઓ જે ઉમેદવારો છે એટલું જ નહીં પણ આપણી પ્રજાને પણ એક અપીલ કરવા માંગુ છું, જે લોકો આવકને કારણે નબળા વર્ગ માટે અપ્લાય કરે છે એ લોકોના આવકના સર્ટિફિકેટ કેટલા સાચા છે કેટલા ખોટા છે એની પણ તમારે માહિતી ભેગી કરવી જોઈએ. કારણ કે તમારે જ્યારે લડવાનું હોય, અદાલતમાં લડવાનું હોય, ને હું તો કાયદાનો વિદ્યાર્થી રહ્યો છું, એટલે ત્યારે છે ને દસ્તાવેજીકરણ જરૂરી બને છે. એક IAS અધિકારીની દીકરી એ મારી વિદ્યાર્થીની હતી અને એ છે ને વાડીના ગ્રામ પંચાયત સરપંચનું સર્ટિફિકેટ લઈને આવી હતી. વાર્ષિક આવક 89,000, એટલે 90,000 પણ નહીં વાર્ષિક આવક. મેં એના બાપને કહ્યું હતું, જે બહુ ભ્રષ્ટાચારી IAS અધિકારી રહ્યો, બહુ જાણીતું નામ છે, અનેકવાર સસ્પેન્ડ થયેલો છે, હવે તો રિટાયર થઈ ગયો.
એ મેં કીધું કે તમારો પગાર છે ને 90,000 થી વધારે હશે મહિનાનો, તમારી દીકરી એ મારી દીકરી સમાન છે એટલા માટે મેં સહી કરી છે, પણ એ ખોટું સર્ટિફિકેટ છે. સાહેબ, આ છે ને બહુ જ જાગતા રહેવાની જરૂર છે, દરેક સમાજે જાગતા રહેવાની જરૂર છે. હું તો એવું માનું છું. આમાં જનરલ કેટેગરી ના હોય, ઈડબ્લ્યુએસ ના હોય, ઓબીસી ના હોય, એસસી ના હોય, એસટી ના હોય, જે કોઈ હોય, બધા સમાજે જેને જાગવાની જરૂર છે અને દસ્તાવેજીકરણ કરવાની જરૂર છે. માત્ર વાતોના વડા કે એ કરવાની જરૂર નથી, કારણ કે આપે કહ્યું એમ, કારણ કે જે ઉમેદવારો હોય છે એ લખતા લખતા પણ ડરે છે, કારણ કે એમની નોકરી જોખમમાં આવી જાય. કેટલાક લોકો બીજી જગ્યાએ નોકરી કરતા હોય. એટલે મને લાગે છે કે આપણો હેતુ એ છે આ એપિસોડ કરવા પાછળનો કે આપણે છે ને લોકોને જગાડીએ, લોકો જાગે, પોતાના અધિકારના કોટાની અંદર એ ભલે જાય, આપણે એમાં કશું ખોટું નથી. મને એવું પણ જણાવ્યું છે કે આદિવાસીઓનો 14% જે કોટા હોવો જોઈએ એને બદલે સરકાર જે જાહેર ખબરો આપે છે એની અંદર 14% નથી હોતો, આવી પણ ફરિયાદો મળી છે. પણ રાઠોડ સાહેબ, તમે જે પેલું તમારું એક સ્લોગન મને ખૂબ ગમ્યું, સારા નહીં મારા,
વાત સાચી છે.
એવો જે ખેલ ચાલી રહ્યો છે ત્યારે મને લાગે છે કે ગુજરાતી પ્રજાએ જાગવાની જરૂર છે, દરેકે સમાજે જાગવાની જરૂર છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જે લોકોને અન્યાય થાય છે એ એમના સમાજોએ એમની રજૂઆત કરવી જોઈએ, એમના આગેવાનોએ રજૂઆત કરવી જોઈએ. અને આગેવાનો જો રજૂઆત નહીં કરે, સમાજ રજૂઆત નહીં કરે, તો આજ ગોરખ ધંધા ચાલુ રહેવાના છે. રાઠોડ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને નમસ્કાર.